નમસ્કાર ખેડૂત મિત્રો, જોઈ શકો છો કારેલાની વાડીમાં એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. દરેક જગ્યાએ જબરજસ્ત કારેલાનો લાગ જુઓ તમે, એક નંબર ક્વોલિટી છે મિત્રો. જો તમે કારેલાની ખેતી કરતા હોય અને કારેલી વાડીમાં ઉત્પાદન ઓછું આવતું હોય, ક્વોલિટી ના આવતી હોય, ફ્લાવરિંગ ખરી જતું હોય, ફ્લાવરિંગ ઓછું આવતું હોય, વિકાસ ના થતો હોય, ગ્રોથ ના થતો હોય, કારેલીની વાડીમાં વાયરસ આવી જતો હોય, તો જુઓ દરેક જગ્યાએ જબરજસ્ત એનો લાગ લાગી ગયો છે કારેલીની વાડીમાં મિત્રો. એક નંબરની ક્વોલિટી છે, જુઓ છે, કોઈ પણ જાતનો વાયરસ નથી, કોઈ પણ જાતનો રોગ નથી, કથેરી થીપ્સનો પણ પ્રોબ્લેમ નથી. દરેક જગ્યાએ જબરજસ્ત કારેલાનો મિત્રો લાગ તો જુઓ છે, બધી જ જગ્યાએ જબરજસ્ત કારેલાનો લાગ તમને દેખાઈ રહ્યો છે, જુઓ છે ક્વોલિટી, શાઇનિંગ, ચમક અને પાંદડે પાંદડે કારેલાનો લાગ છે દરેક જગ્યાએ, જુઓ છે, એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. તો કારેલીને ખેડૂત ખેતી કરતા ખેડૂતો માટે ખાસ જબરજસ્ત કારેલાનું શાઇનિંગ ક્વોલિટી અને જુઓ એક નંબરનું રિઝલ્ટ છે મિત્રો. જો કારેલા જ કારેલા લાગશે તમને વાડીમાં, પાંદડે પાંદડે કારેલીના જબરજસ્ત જવાન થઈ ગયું છે. નીચેથી માંડીને ઉપર સુધી જુઓ, એને કારેલા કારેલા જ જોવા મળશે તમને. તો એક નંબરનું રિઝલ્ટ છે દરેક જગ્યાએ, જો કારેલા કારેલા જ છે નરી વાડીમાં. તો કારેલીમાં ઉત્પાદન આવું લેવા માટે અમારો ડિસ્પ્લે પર નંબર તમને આપીશું, કોન્ટેક કરી શકો છો મિત્રો. ઓકે ઓકે તો કારેલીના ખેતી કરતા ખેડૂતો માટે ખાસ જુઓ કારેલા જ કારેલા, એક નંબરના કારેલા, ચોમાસું કારેલા છે મિત્રો આ. તો આ વીડિયો સારી લાગી હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આ વિડીયોમાં લાઈક કરો, શેર કરો અને બીજા ખેડૂત મિત્રો સુધી પહોંચાડો. અને આ પ્રમાણે તમારે રિઝલ્ટ લાવવું હોય તો ડિસ્પ્લે પર નંબર આપેલો છે મિત્રો, અમારો સંપર્ક કરી શકો છો. Okay, thank you so much. જય જવાન અને જય કિસાન. Okay, thank you so much.